હે યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? અમે પણ મજામાં. તો આજના વ્લોગ વિડીયોમાં બનેલા રહેજો, ખૂબ જ મજા આવવાની છે. જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. તો આજના વ્લોગ વિડીયોમાં રહેજો, ખૂબ મજા આવવાની છે. તો સવાર સવારના બધાને શું કહેવાય, ગુડ મોર્નિંગ. અને ચા નાસ્તો કરી લીધો, કાનનો ફ્રેશ થઈ ગયો, ગણપતિ બાપાની આરતી પણ થઈ ગઈ અને આવી ગયા છે દુકાને. દુકાને આવી ગયા પછી ઘણું કામ કર્યું છે અમે. બધી છે આ બધી સાડીઓ છે, ગણપતિની સાડીઓ છે મિત્રો. આ બધી સેમ સેમ 6 સાડીઓ છે. આ અલગ અલગ ગામની સાડી છે. પછી આ તલોદરાની સાડી છે. આ એરી 2 સાડીઓ ગણપતિમાં પહેરવાના લાસ્ટ દિવસે, અને બીજી એક પિંક ટાઈપની છે, એ બીજા ગામની છે. તેવી ગણપતિની 6, 7, 8, 9 ને 10 સાડીઓ સીવવા માટે આવેલી છે, ગણપતિના લાસ્ટ દિવસમાં પહેરવા માટે. એમ અત્યારની સીવડાવી દે તો સારું એમ, એવી રીતના છે. અને અહીંયા ઘરેથી વાત કરું તો ઘરેથી આવ્યા છે પૌવા બટાકા બનાવતા હતા, પણ હું કાનનો આવી ગયેલો દુકાનો. જો સ્માઇલી વાળો ડબ્બો, આવી રીતના હંમેશા હસતું રહેવું જોઈએ લાઈફમાં, ગમે તે થાય પણ હસવાનું ભૂલવાનું નહીં. ટેન્શન ગયું ટેલ લેવા, આપણે આપણી લાઈફને એન્જોય કરવાની ને આવી રીતના હસતું રહેવાનું. જો કેટલું સરસ છે આ ડબ્બું, તો એને જોઈને હસીને આપણે જોઈએ અંદર પૌવા બટાકા છે. ખુલે બી નહીં વહેલું. હા, આયરું પાછું ખુલી ગયું, જોઈ શકો છો. તો ચાલો મિત્રો, હું પૌવા બટાકા ખાઈ લઉં ને ખાઈ લીધા પછી તમને બધાને મળી લો. અને ડાયરેક્ટ ફોલ્ટ કહું, ડાયરેક્ટ બપોરના મળું તમને. એટલે ફોલ્ટીનું કામ કરી નાખું, ફોલ લગાવું ને મશીન પરની સિલાઈ બિલાઈ મારીને પેક કરી દે, એટલે મારું એટલું કામ પતી જાય. તો મળી લો થોડીક વારમાં. જોઈ શકો છો મિત્રો, 1:30 થઈ ગયેલી છે. તો હું તમને બતાડું મેં કેટલું કામ કર્યું. તો કામમાં મિત્રો બધી શું કહેવાય, ગણપતિની સાડીઓ છે. 1, 2, આ 3, આ 4, આ 5, 5 સાડી ગણપતિની છે અને આ પણ બીજા ગામની છે, ગણપતિમાં જ પહેરવાના છે. તો આ ઘણી બધી સાડીઓના બ્લાઉઝ બી હું તમને દેખાડીશ. અલગ અલગ સરસ મજાની પેટર્નો બનાવેલી છે. બે છે ને એ જોરદાર પેટર્ન બનેલી છે, પણ સેમ ટુ સેમ જ છે ને બીજા તો ત્રણ થોડા એજવાળા છે લોકો, તો એ લોકોની પણ છે, પણ એ લોકોની સાદી બ્લાઉઝ છે. બાકી બે પેટર્ન છે કપ્સવાળી ને સરસ છે. પછી બતાવી. અત્યારે તો જવાનું છું ઘરે ખાવા માટે. ને બસ આવું છે. વિડીયોને થોડોક સપોર્ટ બતાડો, લાઇક શેર સબસ્ક્રાઈબ કરજો. આવા જ અવનવા વિડીયો બનાવવાની મને પણ મજા આવે. તમારો સપોર્ટ થોડો નથી પણ સપોર્ટ દેખાડો તો થોડીક મજા આવશે. આદિવાસી તરીકે પણ બતાવી શકો છું, હું આદિવાસી સમાજમાંથી છું, તો બતાડજો સપોર્ટ. જોઈ શકો છો મિત્રો, રોટલી બનાવી છે, દાળ છે, સબ્જી છે, વડી છે. તો ચાલો જમી લઈએ ફટાફટ. જમી લીધા પછી તો જોઈ શકો છો મિત્રો, ચા ઘરેથી આવી ગઈ છે, સરસ મજાની મસ્ત ચા. અને લાઇટ જતી રહી એટલે કામ બંધ થઈ ગયું. જુઓ, પંખા બંખા બંધ, લાઇટ અચાનક જે એટલે હવે લાઇટ આવશે તો કામ પછી કરીએ, ત્યાં સુધી ચા પી લઈએ. ચા ગરમ ગરમ, ચા ગરમ ગરમ છે મિત્રો. હા, ખુલી ખુલ્લા ખુલ જા સીમ સીમ, ખુલ જા સીમ સીમ. ગરમ છે. જો મિત્રો, કેવો ધુમાડો નીકળે છે, જોઈ શકો છો. જોઈ શકતા હોય, દેખાતો હશે કદાચ વિડીયોમાં, બાકી મને તો દેખાઈ જ રહ્યું છે. બહુ જ ગરમ છે ચા. ચાલો ચા પી લઈએ. હજુ પણ છે, પાછું બંધ કરીએ થોડું અને પી લઈએ ચા. જોઈ શકો છો મિત્રો, એક સાડી સીવવા માટે પાછી આવી છે, સરસ મજાની સાડી છે. તો ચાલો મિત્રો, ઘરે જવાનો ટાઈમ થઈ ગયેલો છે, ઘરે ફટાફટ ગયા. 8 વાગી ગયા છે રાતના, તો દુકાનને બંધ કરી દઈએ છે. એમ તો સંધ્યાકાળ કહી શકાય આપણાથી, પણ હું કેમ છું તમને એમ. તો ચાલો ઘરે જઈને મહિલા ચાર્જિંગ લઈ લીધું. તો શકો છો મિત્રો, આરતી ચાલી રહી છે. તો જોઈ શકો છો મિત્રો, આરતી પતી ગઈ છે અને હવે આવી ગયા છે ઘરે. તો ડાયરેક્ટ જમવા માટે બેસી ગયા છે. જમવાનામાં આપણા ઘરે છે કઢી અને ખીચડી ને કાંદા બટાકાનું શાક છે. તો ચાલો જમી લઈએ. અથાણું લઈ આવજો આ બાજુ. તો ચાલો અથાણાની સાથે પણ મંગાવી લઈએ અને ખાઈ લઈએ મહિલા થોડી વારમાં.